રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આશા છે કે આપ સૌ સ્વસ્થ અને સુખી હશો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મંગળવાર પંદર જુલાઈ બે હજાર પચીસના દિવસ વિશે. આવો જાણીએ કે આજનો દિવસ તમામ રાશિઓ માટે કેવો રહેશે અને કયા ઉપાયોથી તેને વધુ શુભ બનાવી શકાય છે. દૈનિક રાશિફળ મંગળવાર પંદર જુલાઈ બે હજાર પચીસ. પહેલી રાશિ છે mesh rashi. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે મંગળવારનો દિવસ ખૂબ જ ફળદાયી નીવડશે. આજે તમે કાર્યસ્થળ પર કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં સફળ થશો, જે ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો માટે નવી ભાગીદારીનો વિચાર આવી શકે છે, જે આર્થિક ઉન્નતિ માટે શુભ સંકેત છે. પરિવાર સાથે સમય વિતાવવાથી સંબંધોમાં મધુરતા આવશે અને ઘરમાં સુખ શાંતિનો અનુભવ થશે. ઉપાય: હનુમાનજીને લાલ ચોળી અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થશે અને કાર્યોમાં સિદ્ધિ મળશે. આજનો શુભ રંગ છે લાલ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ દિવસ ખૂબ જ મજબૂત રહેશે. ધન લાભના યોગ બની રહ્યા છે અને રોકાણ માટે પણ સારો સમય છે. ઘરમાં કોઈ સભ્ય માટે ખુશીના સમાચાર સાંભળવા મળી શકે છે, જે પરિવારમાં ઉત્સાહ વધારશે. આજે તમારો આત્મવિશ્વાસ દમકતો રહેશે, જેના કારણે તમે દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. આજનો ઉપાય છે દૂધમાં કેસર ઉમેરીને પીવાથી શરીર અને મનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. લાભદાયક રંગ સફેદ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો પ્રેમ સંબંધોમાં આજે નવો અને મોટો નિર્ણય લઈ શકે છે, જે ભવિષ્ય માટે શુભ સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. મહેનતનું ફળ મળશે અને પરીક્ષામાં સારા પરિણામની અપેક્ષા રાખી શકાય છે. આજે યાત્રાના યોગ બની રહ્યા છે, જે આનંદદાયક અને ફળદાયી સાબિત થશે. ઉપાય: માથે કાચી દૂધ ફેરવી વહેતી નદીમાં વહાવવાથી નકારાત્મકતા દૂર થશે અને મનની શાંતિ મળશે. લાભદાયક રંગ હળવો લીલો. કર્ક રાશિ, ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે કર્મસ્થળે થોડો તણાવ રહી શકે છે. સહકર્મીઓ સાથે મતભેદથી બચવું હિતાવહ રહે છે. શાંતિ અને ધૈર્ય રાખીને કામ કરવું. ઘરમાં કોઈ શુભ પ્રસંગની યોજના બની શકે છે, જે પરિવારમાં ખુશીઓ લાવશે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં ધૈર્યથી કામ લેવું અને સમજી વિચારીને નિર્ણય લેવો. ઉપાય: ચાંદીની ચમચીથી દૂધ પીવાથી ચંદ્રગ્રહ મજબૂત થશે અને મનને શાંતિ મળશે. આજનો શુભ રંગ છે ક્રીમ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. આજે તમને સામાજિક મંચ પર પસંદગી મળી શકે છે, જેનાથી તમારું માન સન્માન વધશે. જો તમે રાજકારણ કે પ્રવર્ધન પ્રવર્ધન ક્ષેત્રે જોડાયેલા છો તો આજે તમને નિશ્ચિતપણે સફળતા મળશે. પિતાનું માર્ગદર્શન તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેમની સલાહને અનુસરવાથી ફાયદો થશે. ઉપાય: બજરંગ બાણનો પાઠ કરવાથી શક્તિ અને સાહસ પ્રાપ્ત થશે અને દરેક અવરોધો દૂર થશે. લાભદાયક રંગ પીળો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકોએ આજે આર્થિક નુકસાનથી સાવધાન રહેવાની જરૂર છે. કોઈ પણ પ્રકારનું મોટું રોકાણ કરતા પહેલા વિચારવું. આજે કોઈ જૂના મિત્ર સાથે ફરી મુલાકાત થઈ શકે છે, જેનાથી જૂની યાદો તાજી થશે. મનમાં થોડી ચિંતાઓ રહી શકે છે, પરંતુ ધીરજ રાખીને તેનો સામનો કરવાથી સમસ્યાઓનો હલ થશે. ઉપાય: પાંડુરંગનો સ્મરણ કરવાથી મનની શાંતિ મળશે. પાંડુરંગ શાસ્ત્રીના પુસ્તકોનું સ્મરણ કરવાથી મનની શાંતિ મળશે. મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ પ્રાપ્ત થશે. લાભદાયક રંગ આકાશી. તુલા રાશિ, ર અને ત. તુલા રાશિના જાતકો આજે પોતાની વાણી અને વ્યવહારની લોકોને પ્રભાવિત કરશે. તમારી વાતચીતની શૈલી લોકોને આકર્ષિત કરશે. આજે નવા સંબંધો પેદા થશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. કાર્યસ્થળ પર આજે તમારા કામોની પ્રશંસા મળશે, જેનાથી તમારો ઉત્સાહ વધશે. ઉપાય: ધાતુનું તાવીજ પહેરવાથી નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળશે અને શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. લાભદાયક રંગ ગુલાબી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે ઘરના વડીલોના આશીર્વાદ મળી શકે છે, જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાહન સંભાળીને ચલાવવું હિતાવહ છે, જેથી કોઈ અકસ્માતથી બચી શકાય. દંપતી જીવનમાં શાંતિ અને સુમેળ રહેશે. સંબંધોમાં મધુરતા વધશે. ઉપાય: ઓમ નમઃ શિવાયનો જપ કરવાથી મનને શાંતિ મળશે અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થશે. લાભદાયક રંગ લાલ તેમજ ભૂરું. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક રીતે શુભ રહેલો છે. તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. નોકરી કરતા જાતકો માટે સ્થળાંતર કે પ્રમોશનના યોગ બની રહ્યા છે, જે કારકિર્દીના કારકિર્દીમાં ઉન્નતિ લાવશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. ઉપાય: ગુરુદેવને પીળા પુષ્પ ચડાવવાથી ગુરુ ગ્રહ મજબૂત થશે અને શુભ ફળ પ્રાપ્ત થશે. લાભદાયક રંગ સફેદ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે મિત્રોની મદદથી અટકેલા કાર્યો પૂરા થશે.
જીવનસાથી સાથે ભાવનાત્મક સંપર્ક વધશે, જેનાથી સંબંધો વધુ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. તેઓ પોતાની મહેનતનું ફળ મેળવી શકશે અને સફળતા પ્રાપ્ત કરશે. ઉપાય: દક્ષિણાવર્ત શંખમાં પાણી ભરી શિવલિંગ પર અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થશે અને મનોકામના પૂર્ણ થશે. લાભદાયક રંગ બદામી. kumbh rashi. ગ, સ, શ અને શ. કુંભ રાશિના જાતકો માટે આજે મન એકાગ્ર નહીં રહે તેવી શક્યતા રહેલી છે. ધ્યાન ભટકી શકે છે, તેથી શાંતિ જાળવી રાખવી. સાધન સંપત્તિ વધારવાનું આયોજન શક્ય બનશે, જેનાથી ભવિષ્યમાં આર્થિક લાભ થશે. કોઈ પણ પ્રકારની ચિંતા છોડીને આશાવાદી રહેવું અને સકારાત્મક વિચારસરણી રાખવી. ઉપાય: કાળા તલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને મુશ્કેલીઓ દૂર થશે. લાભદાયક રંગ નીલો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ ઉત્સાહભર્યો રહેશે. તમે દરેક કાર્યમાં ઉત્સાહ અને ઉર્જાથી અનુભવ કરશો. સંતાન સુખ સમય પસાર કરશો, જે સંબંધોને મધુર બનાવશે. આજે તમને યોગ અને આધ્યાત્મ તરફ તણાવ થશે, જેનાથી માનસિક શાંતિ અને સકારાત્મક વધશે. ઉપાય: તુલસી પત્રનું સેવન કરવાથી શરીર અને મનને શુદ્ધિ મળશે અને આરોગ્ય સુધરશે. લાભદાયક રંગ દરિયાઈ લીલો. જય મહાદેવ. આજનો દિવસ આપ સૌ માટે શુભ બની રહે એવી સકા શુભકામનાઓ સાથે ફરી મળીશું નવી અને સચોટ આગાહી સાથે. ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ. આપનો દિવસ મંગલમય રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો.